આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં મહારાષ્ટ્રીયન પરિવારના નિવાસસ્થાને શાસ્ત્રોક્ત રીતે ગણેશજીની સ્થાપના કરવામાં આવી રહી છે. વર્ષ 2024માં 7મી સપ્ટેમ્બર શનિવારનો દિવસ ગણેશ ચતુર્થીનો તહેવાર શરૂ થઈ રહ્યો છે. 10 દિવસ સુધી ચાલતા આ તહેવારમાં દેશભરમાં અલગ અલગ જગ્યાથી ધામધૂમપૂર્વક ઉજવણી થતી હોય છે. બાપાને ઘરે લાવી અને સ્થાપના કરવામાં આવે છે. અમદાવાદી પોળ ખાતે વિકાસ ઘોરકડના નિવાસસ્થાને જ વિધિવત રીતે બાપાની સ્થાપના કરવામાં આવી છે. ગણેશ ચતુર્થી એ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર ગણવામાં આવે છે, જે ભગવાન ગણેશના અવતારની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે ભક્તો ભગવાન ગણેશજીની પૂજા કરતા હોય છે, આશીર્વાદ પણ મેળવતા હોય છે. ગણેશજી વિઘ્નો દૂર કરે છે. મિત્રો, પૂજા કરવાથી તમામ અવરોધો પણ દૂર થાય છે. ભારતમાં ઉજવાતો આ તહેવાર અલગ અલગ જગ્યા પણ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. Gujarat માં ગણેશ ચતુર્થીનું ખાસ મહત્વ હોય છે. Vadodara શહેરમાં ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. અનેક ગણેશ પંડાલો પણ વિવિધ થીમથી શણગારવામાં આવતી હોય છે. ઘરોમાં પણ વિવિધ પ્રકારના થીમ, ડેકોરેશન, શણગાર અને આકર્ષિત આભૂષણ અને માટીની મૂર્તિની સ્થાપના થતી હોય છે.